મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2013ના મોડેલનું છે ને પાંચમો મહિનો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પર ટ્રેક્ટરનું ચાલુ જ છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલું, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,60,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને મઢુત્રા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 92655વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.